પાણી તો તમારા વડનગર નું પાણી છે આ ગુજરાત નું પાણી ઉતારી દુનિયાના પાણી ઉતારી નાખે અને જેની હાલમાં હિતર વર થઈ ગયા એક નહીં બે નહીં ત્રણ નહીં અમે નહીચુલી આમ કરવાના છીએ સમય એકચ્યુલી આમ કરશું તમારાથી કાઈ ન થાય ભાઈ કરવા વાળો नरेंद्र મોદી ધોળાદીએ કહી દે કે આયા રામ મંદિર બનશે કોના બાપની તેવડ છે ખૂટા હલાવી હકે હા અમે એકચ્યુલી આમ કરવાને અમે એકચ્યુલી આમ કરી કરીન 70 વર્ષથી પથારી ફેરવી અને સાહેબ આવ્યો દિલ્હીના લાલ કિલ્લા માથે ડગલું દીધું સડાવ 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 ડગલું દીધું એક વર્ષથી નહીં બે વર્ષથી નહીં કોઈ જ્ઞાતિનો નથી હું કલાકાર કોઈ જ્ઞાતિ જ્ઞાતિનો હોય કોઈ પક્ષનો માણા નથી સાંભળી લો નજરે જોયું છે બોલું છું પહેરી પેલા અને આમ જ્યાં ભારતના વડાપ્રધાન તરીકે દીધું આ વડનગર ની માટી ની તાસીર તો જોવા ભૂમિ ની હાર હું હૃદય થી કઉ છું પેલા આપને આ માટીને તો મેં આવતા મેં સલામ કરી પણ આપને છું વડનગર વાસીઓને તમે ભાગ્યશાળી છો મોદીના ગામના છો દુનિયામાં ઓળખાણ આપો આપણે ગુજરાત નહો હિન્દુસ્તાનમાં ગમે ત્યાં વિદેશમાં જાવ તો એમ કે અમે ગુજરાતના છીએ તમે દિલ્હીમાં જાઓ આઉટ ઓફ સ્ટેટમાં જાઓ હો ગુજરાતના છો એમ તમને બોલે તમે તો એટલા ભાગ્યશાળી છો કે તમે તો વડનગરના છો જ્યાં નરેન્દ્ર મોદી અને સાહેબ મનહર મુખે માનની અને જેના ગુણિયલ હોય ગંભીર અરે આ તો ઈન કુખે નર નીપજે ઈ તો વંકડ મૂછા વીર જાય હીરામાં જેવી જગતમાં હોય ને ત્યાં મોદી જેવા દીકરા જન્મે ભલા મને હર મુખે માનની અન જેના ગુણિયલ હોય ગંભીર ઈન કુખે નર નીપજે ઈ તો વંકડ મૂછા વીર થાતા હોય ને આ થાય ગમે ને ન થાય હાથ લિયા થોરે કોઈ દી કેરીયું ન થાય ત્યાં ગલકા થાય આ નકી રાખજો તમે અને મને તો ઈ ભરો હોશે યાર કે વિશ્વના ગમે એટલા દેશ ઊંચા નીચા થાય

હું ઘણીવાર બોલું છું મારા ડાયરામાં કે શ્રાવણ મહિનો આવે ને જેના કપાળની માલકોર ભભૂત લગાડેલું હોય ભગવાન શિવનું ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તમને એવું નથી લાગતું ક્યાંય ડાડો બે અગલા આગળ ડગલા આગળ હાલ્યો હશે અને જ્યાં માં આગળ હાલે જ્યાં ભગવાન બે ડગલા આગળ હાલે પછી દુનિયામાં કોઈની બાપની તાકાત નથી કે એના રૂવાડા ખાંડા કરી શકે હો કૌરવોની સામે પાંચ પાંડવો હતા પણ ભગવાન જ્યાં ભેળો હાલ્યો કૃષ્ણ જ્યાં ભેળો હાલ્યો સારથી બની ગયો અર્જુન હે મેરો પ્રાણ અને મેં હું અર્જુન કો પ્રાણ અર્જુન કીશો જીવની શું જીવની અમારી હે અર્જુન મારો જીવ છે એ દુર્યોધન તું એમ કે તો ના નાકા જેટલી જમીન નથી દેવી પાંચ ગામ નથી દેવા તો હાંભળી લે અર્જુન હે મેરો પ્રાણ મેં હું અર્જુન કો પ્રાણ અર્જુન કીશો જીવની શું જીવની અમારી હે ખાલી દ્રૌપદીના ચીર જોટ્યા હતા હાંભળજો આ દેશનો દેવ કેવો છે તેથી દ્રૌપદીએ સોમભાઈ પડકારો કર્યો ભગવાનને કે તારી હગી બેન હોય અને તારી સગી બેન ના ચીરકો જોટતા હોય તો તારી બેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો હે કનૈયા તું કાળો મટીન થઈ જાતો રાતો જાદવરાય તારે ને મારે શેનો નાતો તારી હગીબેન હોય ને જો એની આબરૂ લૂટાતી હોય તો તેથી ભગવાનને નક્કી કરી લીધું આહા તારી બેન સુભદ્રાનો વાળજો થાય વાંકો તો હે કનૈયા

અને ભરી સભામાં તારા ચીર જોઈટા છે તારી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો છે હું પ્રતિજ્ઞા કરું છું કનૈયો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગોતી ગોતી જો મૂળ આનો ઉખેડું તો હું કૃષ્ણ કૃષ્ણ નો કહેવાઉં આ દેશનો દેવ હતો અને એટલા માટે મને યાદ આવે ક્યાંજી હા માટે મને યાદ આવે ક્યાંજી હા હું વાલો નથી યાદ આવ્યો ભારતે કાયર દે આપણો ભગવાન મજબૂત છો આપણો ભગવાન અનબળો નથી તમે ઘણા મને બહુ જાજુ ભણેલા હોય ને એકચુઅલી તમે આવી બધી વાતો કરો છો તો અત્યારના યંગ જનરેશનમાં અમારે યંગ જનરેશનને એમ કેવું કે તમે કઈ બોલતા જ નહીં ખાલી આ મદદ વાળીને જોયા જ કરજો સાહેબ અન્યાય થતો હોય બેન દીકરીની ની આબરૂ લૂંટાતી હોય ધર્મ હણાતો હોય આપણી ભારતી ભોમ ના કોઈ ઠગર સાહેબ હિમાળા દબાવતા હોય ને તેથી કાંડું મરડીને બેઠા થઈ જાય જો વયા આવજો હામાં અમારી ત્રેવડ છે મરવાની ને મારવાની તો દેશ ઊભો રહે હા પડકારો કરી દો કે હવે રાણો રાણાની રીતે છે તો હાલે ભાઈ હવે એકચ્યુલી ઝઘડો કરવાનો યુગ નથી બરાબર છે બધી વાત સાચી સમય સમય બધું રૂઢું લાગતું હોય છે પણ સમય આવે ત્યારે ભગવાન કૃષ્ણ પણ બોલ્યા છે ધા યદા હિ ધર્મસ્ય જ્યારે જ્યારે સમય આવે ત્યારે ભગવાને સુદર્શન હાથમાં લીધું છે ધર્મને બચાવવા માટે થઈ અને સમશેરું ખેંચાણી છે ત્યારે મને પ્રસંગો યાદ આવે આયા દેશભક્તિનો માહોલ છે વતન હરઘર તિરંગા આવ્યું મને પ્રસંગ યાદ આવે જિગ્નેશભાઈ ગીતો બધા જીગ્નેશભાઈ જ ગાવાના છો આનંદ ઈ જ કરાવશે આ અમે બે ભાઈ આનંદ કરાવવાના છીએ પણ જો પ્રસંગ મારે બહુ ગમે છે આપની ગમશે યુવાનો માટે ખાસ કહું હર ઘર તિરંગા મોદી સાહેબે આ વખતે કીધું આપણને ઘરે ઘરે તિરંગો હોવો જોઈએ દેશ પ્રત્યેની લાગણી અને વફાદારીની નિશાની હર ઘર તિરંગા ત્યારે હું મારા ડાયરામાં બોલેલો હર ઘર તિરંગા તિરંગા શું કામ શું કામ માતૃભૂમિ આરે પ્રેમ આપણો ભારતનો આર્મી શહીદ થઈ જાય તો એને ડેડ બોડી ઉપર સાહેબ કફનમાં તિરંગો ઠાકવામાં આવે છે સાંભળજો એનું કફન તિરંગાનું હોય અને તેથી એક યુવાન ઓગણીસો ના યુદ્ધમાં અરુણાચલ પ્રદેશમાં બનેલી સજ્ય ઘટના સાંભળજો યુવાનો માટે ખાસ કહું છું જીવવું હોય ને તો આવું જીવજો તમારે જો જીવવું જોઈએ ને ઘણા એમ કે એક્ચુઅલી જીવી લેવાય એટલે એકચ્યુલી જીવી લેવામાં શું આવતું હોય આપણને ખબર ન પડે એમ નહીં જીવી કેવું લેવાય એનો દાખલો તમને આપું સાંભળજો જો જીવવું હોય તો ભગતસિંહ જેવા જીવી થાય જીવીન થઈ જાવ ચંદ્રશેખર આઝાદ જેવું જીવી લ્યો રામપ્રસાદ બિસ્મિલ જેવું જીવી લ્યો સાહેબ મને અફસોસ એ વાતનો થાય છે કે કોલેજમાંથી નીકળવાવાળી દીકરી હોય કે કોલેજમાંથી નીકળવાવાળો દીકરો હોય એ બહાર નીકળે અને ઠક્કર સાહેબ આપણે એમ પૂછો તો રામાયણનું કદાચ થાય એવા નથી હોતા પણ ઘણા નોલેજ નથી અમારો અનુભવ છે કે સુમિત્રા કોણ હતા એક્ચુઅલી મને નથી ખબર તમને રામાયણની ખબર નથી યાર ભારત કોણ હતા એકચુલી મને નથી ખબર આ આપણી કમ નસીબી છે એટલું યાદ રાખજો રામાયણ આપણો ધર્મ ગ્રંથ છે તમને તમારા દેશનું તમારી સંસ્કૃતિનું જો નોલેજ નહીં હોય તો બીજા દેશને આક્રમણ કરીને તમને હરાવતા વાર નહીં લાગે અને એથી આગળ કહું કે તમે પૂછોને કે સલમાન ખાનની ત્રણ પેઢી

અને તેથી ભગતનો જવાબ કાનપુર માં જો આ પંજાબ થી અમને પૈસા નથી આવતા કવર નથી આવતા કે તમે આવી લો પૈસા ગુજરાત માં વાતો કરજો અમારે બોલવી પડે છે સાતી ઠબકારીને હિન્દુસ્તાન માટે લોહી રહ્યા છે યાર અને એને એમ કીધું કે ભગત ભગતસિંહ ક્યુ સાદી કી મના કરતા હૈ આ ભગત બોલ્યો છે અબ તો આઝાદી મેરી દુલ્હન બની ગયા મારી પ્રતિજ્ઞા છે અબ આઝાદી મેરી દુલ્હન બનેગી સર ફરોસો કી તમન્ના અબ હમારે દિલ મે હૈ દીકરો હતો પડકારો કરીને બોલવા વાળો કે કોની મીટ માંડે લાહોરની સેન્ટર સેન્ટ્રલ જેલમાં કાગળ આવ્યો રામ પ્રાણલાલ મહેતા નામનો નો ભૂલતો હોય એના વકીલ રામ કાગળ હાથમાં દીધો ફાંસી લખેલી તેથી મૂંઝાણા નથી ઢગર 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 સુખદેવ રાજ્યગુરુ અને ભગતસિંહ હામ હામુ જો નક્કી કરી લીધું ખવારમાં ફાંસીના માચડે ચડાવે ને તો મોત સામે હાલી જવું છે પણ મારો હિન્દુસ્તાન જ્યાં સુધી આઝાદ ન થાય ત્યાં સુધી મારી નીંદર હરામ થઈ ગઈ છે વાત લાંબી છે ટૂંકમાં કરું છું ખવારમાં ફાંસીનો સમય થયો સાંભળજો આ તમને મને આ યાદ રાખવાની જરૂર છે કેટરીને કેટલી વાર લગ્ન કર્યા એ ન યાદ રાખો તો હારું ભગતસિંહનું યાદ રાખો તો દેશ શકશે યાદ

બેન જેને મહાર રાગ ગાયો અને સાહેબ દીપક રાગ ની અગ્નિ ને દીધી આ ઈ વડનગર નું પાદરશા તો જો એની તાકાત તો જો ખાલી દીકરી ભણતી હતી પ્રાથમિક શાળામાં એને કીધું કે લખી દે મેં દુર્ગા બનુ મેં ચંડી બનુ મેં વિરાંગના બનુગી ઊભી છે લખ્યું બીજી દીકરી આવી ત્રીજી દીકરી આવી હવે હા પણ જો હાથવરની દીકરી થઈ ઉભી હોય આ દેશ દીકરીઓનો છે હાથવરની દીકરી ઊભી થઈ બ્લેક બોર્ડ ઉપર લખ્યું મેં દુર્ગા હું ચંડી હું વિરાંગના હું મારે બનવાનું ન હોય હું મારા જન્મથી ચંડીની વિરાંગના છું આ બોલવા વાળી દીકરી સોમભાઈ સાહેબ લખીને વહી ગઈ ને ત્યારે કોઈને ખબર ન પડી કારણ કે ગરીબ ખબર ન પડી પ્રાથમિક શાળામાં ભણતી હતી પણ એ દીકરી જેદી 25 વર્ષની 30 વર્ષની થઈ અને ઘોડાના પેગડા માથે જે આમ પગ મૂક્યા ત્યાં તો અંગ્રેજોની સલકન ધ્રુજવા મંડી અને અંગ્રેજ ગવર્નરે પૂછ્યું કોણ છે કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તમારી નીંદર હરામ કરવા ઘોડે ચડી છે આ એ દીકરીનો દેશ છે યાર આ ઈ દેશમાં આપણે જન્મ્યા છીએ આપણી માતૃભૂમિનો આપણને નસો હોય અને દેશની આરે ગદદારી કરે મારો ભોળો નાથાટકેશ્વર મહાદેવ કોઈદી માફ લઈ કરે એટલું યાદ રાખજો હું ઘણીવાર બોલું છું મારા ડાયરામાં કે શ્રાવણ મહિનો આવે ને જેના કપાળની માલકોર ભભૂત લગાડેલું હોય ભગવાન શિવનું ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તમને એવું નથી લાગતું ક્યાંય ડાડો બે અગલા આગળ ડગલા આગળ હાલ્યો હશે અને જ્યાં માં આગળ હાલે જ્યાં ભગવાન બે ડગલા આગળ હાલે પછી દુનિયામાં કોઈની બાપની તાકાત નથી કે એના રૂવાડા ખાંડા કરી શકે હો કૌરવોની સામે પાંચ પાંડવો હતા પણ ભગવાન જ્યાં ભેળો હાલ્યો કૃષ્ણ જ્યાં ભેળો હાલ્યો સારથી બની ગયો અર્જુન હે મેરો પ્રાણ અને મેં હું અર્જુન કો પ્રાણ અર્જુન કીશો જીવની શું જીવની અમારી હે અર્જુન મારો જીવ છે એ દુર્યોધન તું એમ કે તો ખોઈના નાકા જેટલી જમીન નથી દેવી પાંચ ગામ નથી દેવા તો હાંભળી લે અર્જુન હે મેરો પ્રાણ મેં હું અર્જુન કો પ્રાણ અર્જુન કીશો જીવની શું જીવની અમારી હે ખાલી દ્રૌપદીના ચીર જોટ્યા હતા હાંભળજો આ દેશનો દેવ કેવો છે તીદી દ્રૌપદીએ સોંભાઈ પડકારો કર્યો ભગવાનને કે તારી હગીબેન હોય અને તારી સગીબેનના ચીરકોક જોટતા હોય તો તારી બેન સુભદ્રાનો વાળજો થાય વાંકો તો હે કનૈયા તું કાળો મટીન થઈ જાતો રાતો જાદવરાય તારે ને મારે શેનો નાતો તારી હગીબેન હોય ને જો એની આબરૂ લૂટાતી હોય તો તેથી ભગવાને નક્કી કરી લીધું આહા તારી બેન સુભદ્રાનો વાળજો થાય વાંકો તો હે ભલૈયા તું કાળો મટીન થઈ જાતો રાતો તારો કલર બદલાઈ જાતો તારી હગીબેન નથી એટલે ને

આברו લેવાનો પ્રયાસ કર્યો છે હું પ્રતિજ્ઞા કરું છું કનૈયો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગોતી ગોતીનું જો મૂળiano ઉખેડું તો હું કૃષ્ણ કૃષ્ણ ન કહેવાઉ આ દેશનો દેવ હતો અને એટલા માટે મને યાદ આવે ક્યાં હા માટે મને યાદ આવે ક્યાં હા હું વાળો નથી આ રાદો આપણો ભગવાન એ મજબૂત છે આપણો ભગવાન ક્યાંય નબળો નથી તમે ઘણા મને બહુ જાજુ ભણેલા હોય એકચ્યુઅલી તમે આવી બધી વાતો કરો છો તો અત્યારના યુંગ જનરેશનમાં તમારા યંગ જનરેશન એમ કેવું કે તમે કાંઈ બોલતા જ નહીં ખાલી મદદ વાળીને જોયા જ કરજો સાહેબ અન્યાય થતો હોય બેન દીકરીની આબરૂ લૂટાતી હોય ધર્મ હણાતો હોય આપણી ભારતીય ભોમના કોઈ ઠગર સાહેબ હિમાડા દબાવતા હોય ને તેથી કાંડું મરડીને બેઠા થઈ જાય કે વયા આવજો હામાં અમારી ત્રેવડ છે મરવાની ને મારવાની તો દેશ ઉભો રહે હા પડકારો કરી દો કે હવે રાણો રાણાની રીતે છે તો હાલે ભાઈ હવે એકચ્યુલી ઝઘડો કરવાનો યુગ નથી બરાબર છે બધી વાત સાચી સમય સમય બધું રૂડું લાગતું હોય છે પણ સમય આવે ત્યારે ભગવાન કૃષ્ણ પણ બોલ્યા છે યદા યદા હિ ધર્મસ્ય જ્યારે જ્યારે સમય આવે તેદી ભગવાને સુદર્શન હાથમાં લીધું છે ધર્મને બચાવવા માટે થઈ અને સમસરૂ ખેંચાણી છે ત્યારે મને પ્રસંગો યાદ આવે આયા દેશભક્તિનો માહોલ છે વતન હર ઘર તિરંગા આવ્યું મને પ્રસંગ યાદ આવે જિગ્નેશભાઈ ગીતો બધા જીગ્નેશભાઈ ને ગાવાના છો આનંદ ઈ જ કરાવશે આ અમે બે ભાઈ આનંદ કરાવવાના છીએ પણ જો પ્રસંગ મારે બહુ ગમે છે આપની ગમશે યુવાનો માટે ખાસ કહું હર ઘર તિરંગા મોદી સાહેબે આ વખતે કીધું આપણને ઘરે ઘરે તિરંગો હોવો જોઈએ દેશ પ્રત્યેની લાગણી અને વફાદારીની નિશાની હર ઘર તિરંગા ત્યારે હું મારા ડાયરામાં બોલેલો હર ઘર તિરંગા તિરંગા શું કામ શું કામ માતૃભૂમિ આરે પ્રેમ આપણો ભારતનો આર્મી શહીદ થઈ જાય તો એને ડેડ બોડી ઉપર સાહેબ કફનમાં તિરંગો ઠાકવામાં આવે છે સાંભળજો એનું કફન તિરંગાનું હોય અને તેથી એક યુવાન ઓગણીસો ના યુદ્ધમાં અરુણાચલ પ્રદેશમાં બનેલી સજ્ય ઘટના સાંભળજો યુવાનો માટે ખાસ કહું છું જીવવું હોય ને તો આવું જીવજો તમારે જો જીવવું જોઈએ ને ઘણા એમ કે એક્ચુઅલી જીવી લેવાય એટલે એકચ્યુલી જીવી લેવામાં શું આવતું હોય આપણને ખબર ન પડે એમ નહીં જીવી કેવું લેવાય એનો દાખલો તમને આપું સાંભળજો જો જીવવું હોય તો ભગતસિંહ જેવા જીવી થાય થઈ ચંદ્રશેખર આઝાદ જેવું જીવી લ્યો એ વાતનો થાય છે કે કોલેજમાંથી નીકળવાવાળી નીકળવા વાળી દીકરી હોય કે કોલેજમાંથી નીકળવાવાળો નીકળવા વાળો દીકરો હોય એ બહાર નીકળે અને ઠક્કર સાહેબ આપણે એને પૂછો તો રામાયણનું કદાચ બધા એવા નથી હોતા પણ ઘણા નોલેજ નથી અમારો અનુભવ છે કે સુમિત્રા કોણ હતા મને નથી ખબર તમને રામાયણની ખબર નથી યાર ભારત કોણ હતા એકચ્યુઅલી મને નથી ખબર આ આપણી કમ નસીબી છે એટલું યાદ રાખજો રામાયણ આપણો ધર્મ ગ્રંથ છે તમને તમારા દેશનું તમારી સંસ્કૃતિનું જો નોલેજ નહીં હોય તો બીજા દેશને આક્રમણ કરીને તમને હરાવતા વાર નહીં લાગે અને એથી આગળ કહું કે તમે પૂછોને કે સલમાન ખાનની ત્રણ પેઢી તો ઈ ત્રણ પેટી સલમાન ખાન ની કહી દે પણ તમે ઈ પૂછો ભારત માટે પેલા શહીદી કોને ઓરી એકચ્યુલી મને નથી ખબર સાહેબ આવું ન થાય ને કહી દીજો મંગલ પાટે સુખદેવ જેવા હિન્દુસ્તાન માટે મરવા તૈયાર થયા છે આયા ખાલી 14 વર્ષની ઉંમર હતી અને પોતાના વતન ને મૂકી અને ભગતસિંહ કાનપુર આવ્યા આપણો જો ભગતસિંહ ને આયા કે મારી માં મારી સાધી કી વાત કરતી કરતા નહીં શાદી નહીં કરુંગા ક્યુ નહીં કરેગા ભગત અને તેથી ભગતનો જવાબ કાનપુર માં સાંભળજો આ પંજાબ થી અમને પૈસા નથી આવતા કવર નથી આવતા કે તમે આવી લો પૈસા ગુજરાત માં વાતો કરજો અમારે બોલવી પડે છે સાતી ઠબકારીને હિન્દુસ્તાન માટે લોહી રહ્યા છે યાર અને એને એમ કીધું કે ભગત ભગતસિંહ ક્યુ સાદી કી મના કરતા હૈ ભગત બોલ્યો છે અબ તો આઝાદી મેરી દુલ્હન બની ગયા મારી પ્રતિજ્ઞા છે આઝાદી મેરી દુલ્હન બનેગી સર ફરોશો કી તમન્ના અબ હમરે દિલ મેં દીકરો હતો પડકારો કરીને બોલવા વાળો કે કોની મીટ માંડે લાહોરની સેન્ટર સેન્ટ્રલ જેલમાં કાગળ આવ્યો રામ પ્રાણલાલ મહેતા નામનો નો ભૂલતો હોય એના વકીલ રામ કાગળ હાથમાં દીધો ફાંસી લખેલી તેથી મૂજાણા નથી ઢગર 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 સુખદેવ રાજ્યગુરુ અને ભગતસિંહ હામ હામુ જો નક્કી કરી લીધું ખવારમાં ફાંસીના માચડે ચડાવે ને તો મોત સામે હાલી જવું છે પણ મારો હિન્દુસ્તાન જ્યાં સુધી આઝાદ ન થાય ત્યાં સુધી મારી નીંદર હરામ થઈ ગઈ છે વાત લાંબી છે ટૂંકમાં કરું છું ખવારમાં ફાંસીનો સમય થયો સાંભળજો આ તમને મને આ યાદ રાખવાની જરૂર છે કેટલી કેટલી વાર લગ્ન કર્યા એ ન યાદ રાખો તો હારું ભગતસિંહનું યાદ રાખો તો દેશ શકશે યાદ

ખાલી દીકરી ભણતી હતી પ્રાથમિક શાળામાં કીધું કે લખી દે મેં દુર્ગા બનવું મેં ચંડી બનવું મેં વિરાંગના બનુગી ઊભી ઉભી છે લખ્યું બીજી દીકરી આવી ત્રીજી દીકરી આવી હવે હા પણ જો હાથ વરની દીકરી થઈ ઊભી હોય આ દેશ દીકરીઓ નો છે હાથ વરની દીકરી ઊભી થઈ બ્લેક બોર્ડ ઉપર લખ્યું મેં દુર્ગા હું ચંડી હું વિરાંગના હું મારે બનવાનું ન હોય હું મારા જન્મથી થી ચંડી વિરાંગના છું આ બોલવાવાળી દીકરી સોમભાઈ સાહેબ લખીને વહી ગઈ ને ત્યારે કોઈને ખબર ન પડી કારણ કે ગરીબ ખબર ન પડી પ્રાથમિક શાળામાં ભણતી હતી પણ દીકરી થઈ અને ઘોડાના પેગડા માથે આમ પગ મૂક્યા ત્યાં તો અંગ્રેજોની સલકન ધ્રુજવા માંડી અને અંગ્રેજ ગવર્નરે પૂછ્યું કોણ છે કે જાસીની રાણી લક્ષ્મીબાઈ તમારી નીંદર હરામ કરવા ઘોડે ચડી છે આ ઈ દીકરીનો દેશ છે યાર